જય વિહતમાં.
આ છે ગાદીપતિ મુકેશ ભુવાજી.
માતાજી રાતે સપનામાં આવી અને માધાબાને કહ્યું કે બેટા.
એ ના ધાર્યું હોય, ના વિચાર્યું એવું સારું માં વિહતે મારું કર્યું છે.
હેલો ફેમિલી, જય શ્રી શ્યામ, જય સીતારામ. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજે રવિવાર છે તો બચ્ચા પાર્ટી બધી ભેગી થઈ ગઈ છે. હાય પ્રિન્સ છે, પ્રે, સાનવી, પ્રિશા અને જૈની. જૈની કેમ છે? મજામાં? પ્રિશુ અને પ્રે ભાઈના આટલા બધા તડકામાં એ ઓઢીને ઊંઘવું છે. જુઓ, કે છે ઠંડી લાગે છે. પ્રેયું હાય કે તો હાય. પ્રે એવું કીધું કે વિડીયો તો બનાવો. મેં કીધું બનાવું, ચલો. તો કે અમે તો પહેલી વાર આવવાના. વાગવામાં વાગી ગયા છે 2 અને અમે લોકો નીકળ્યા છીએ પ્રાંતિજ જવા માટે. પ્રાંતિજથી લગભગ 5 કે 6 કિલોમીટર અંદર એક ગામ છે બાદરજીના મુવાડા કરીને, જ્યાં માવતર વિહત ધામ એક બહુ જ મોટું એક મંદિર છે વિહત માતાનું.
5 કે 6.
તો રવિવાર હતો તો કીધું ચલો ને આજના કન્ટેન્ટમાં કંઈ છે નહીં તો આપણે ત્યાંના પણ દર્શન કરાવીએ. અમારા ઘરેથી લગભગ કેટલું થાય દેવાંગ?
70.
70 કિલોમીટર થાય. તો હું, દેવાંગ, સુજલ જેને ઓળખો જ છો, અને આ છે મારા મિતુભાઈ, અને અમે ચારે જણા નીકળ્યા છીએ અત્યારે ત્યાં જવા માટે બાદરજીના મુવાડા. અમે લોકો પહોંચી ગયા છીએ સીએનજી પંપે ગાડીને ખવડાવવા માટે. આ જોરદાર છે, આ બંનેના મેચિંગ મેચિંગ ને મારા સુજલના મેચિંગ. હા સુજલ, આજે આમ ફેમ બનવાની છે વ્લોગમાં. તો ગાડીને ખવડાવવા માટે ઊભા છીએ ગામભોઈથી આગળ.
5
આ છે અમારા મિતુભાઈ, જોઈ લેજો, પહેલી વાર અમારા વ્લોગમાં આવી રહ્યા છે.
અને અર્બુદા ધામ બતાવું જે ચૌધરી સમાજનું બની રહ્યું છે.
આટલે બને છે
એ સામે જ છે, હા, સામે જ છે.
આજે વ્હાઈટ દેખાય.
હા, વ્હાઈટ.
હા, એ તો વ્લોગમાં દેખાય જ છે. પહોંચી ગયા છીએ અમે બાદરજીના મુવાડા, માવતર વિહત ધામ. બરોબર ને? શું કહેશો મિતુભાઈ?
જય વિહતમાં.
જય વિહતમાં.
સુજલ, વિહત કૃપા. બતાવીએ અંદર જઈને પછી દર્શન કરાવીએ મંદિરના. મંદિરમાં રવિવાર હોય એટલે આખો દિવસ સવારથી લઈને મોડી સાંજ સુધી પ્રસાદ ચાલુ રહેતો હોય છે. લીધેલો છે પ્રસાદ ઘણા રવિવારે?
હા, લીંબુ ને દાળ ભાત હોય છે.
પ્રસાદ હોય જ છે. સુજલભાઈ, કેવો તડકો છે?
શિયાળામાં ઉનાળામાં જેવું તડકો છે.
એવું જ ફીલ થઈ રહ્યું છે અત્યારે હાલમાં. તો અમે અહીંયા આવ્યા છીએ બાદરજીના મુવાડા, માવતર વિહત ધામ, મુકેશ ભુવાજીના સાનિધ્યમાં. અને અહીંયા લગભગ દર રવિવારે હજારો શ્રદ્ધાળુઓ આવતા હોય છે. અને આપણી સાથે છે મિતુ અને દેવાંગ.
દેવાંગ, શું કહેશો?
બહુ મજા આવે છે. હું છેલ્લા 2 વર્ષથી આવું છું અહીંયા. રવિવાર તો ભક્તોનો મેળો ભરાય એવું લાગે, કારણ કે દિવસ દરમિયાન જે ગાદીપતિ છે ભુવાજી, મુકેશ ભુવાજીને એ ગાદીપતિ છે, તે કોઈ લોકોનું કંઈ નડતો રહે તે પ્રશ્નો જોઈએ આપો પૂછતા હોય છે.
મુખ્યત્વે માનતાઓ માનતા હોય છે બધા, કે કોઈ આડા અવડા પૈસાઓની બાબત કે અંધશ્રદ્ધાની વાત નથી અહીંયા. અહીંયા માત્ર ને માત્ર શ્રદ્ધાની વાત છે, શ્રદ્ધાના પુરાવાઓ છે, ચમત્કાર છે. અને એમાં એવું હોય છે કે જે કોઈ પણ માનતા માનતું હોય છે એ માત્ર પેંડાનો પ્રસાદ ધરાવતા હોય છે. બાકી એવું પણ નથી હોતું કે ચલો ભાઈ આટલા રૂપિયા મૂકવાના છે તો તમારી માનતા પૂરી થશે. મીતુ, શું કહેશો?
અમે 2-2.5 વર્ષથી આવીએ છીએ. માનતાઓ માનીએ તો પૂરી થાય છે.
થાય છે, અનુભવ થયેલો છે.
હા, અનુભવ થયેલો છે.
આ એરિયા કયો?
ભોજન કક્ષ છે. સાંજે જમણવાર થાય, જે ભક્તો આવે ત્યાં પ્રસાદ લેવા માટે.
પ્રસાદ લેવાની જગ્યા.
હા.
અને અહીંયા મંદિર છે, અહીંયા જોગણીમાનું મંદિર છે.
હા હા,
જય વિહતમાં.
6:30 વાગે લાવી.
આ છે ગાદીપતિ મુકેશ ભુવાજી.
સાબરકાંઠા જિલ્લામાં તલોદ તાલુકામાં બાદરજીના મુવાડા માવતર વિહત ધામમાં કાળા માધાની વિહત નામે અત્યારે એટલું બધું માતાજીએ લોકોના કામો કર્યા છે કે અત્યારે એ જગ્યા પણ નથી મળતી. અને મુકેશ બુવાજીના સાનિધ્યમાં જે કોઈ માતાજીની માનતા રાખે છે અને માનતા પૂરી થાય છે એટલે લોકોમાં એટલો બધો ઉત્સાહ છે. છેક રાજસ્થાન, એમપી, બોમ્બે અને ગુજરાતના કોઈ પણ ખૂણાથી દર્દીઓ અને જેને માતા ઉપર શ્રદ્ધા છે, વિહતમા ઉપર શ્રદ્ધા છે, એ બધા જ અત્યારે માતાજીની રવિવારના દિવસે તો એટલી બધી ભરપૂર ઘોડાપુર ઉમટ્યું હોય એવું લાગે છે. માધાબા હતા. માધાબાના મોસાળમાં માધાબા બાદરજીના મુવાડા રહેઠાણ કર્યું. રહેઠાણ કરવાથી માતાજી રાતે સપનામાં આવી અને માધાબાને કહ્યું કે બેટા, રાતે 12 વાગે હું તારી સોકર ખખડાવીશ અને હું આવીશ તો તને ખબર પડશે. તો માતાજી સાક્ષાત માધાબાના વખતે બાદરજીના મુવાડામાં માટીવાળા મકાન હતું અને ઘેટા બકરા રાખતા હતા અને મામાના ત્યાં રહેતા હતા. માતાજી ગળકણથી પોતે રૂબરૂ આવી અને કાળા માધાને જગાડેલા. એના પછી કાળા માધા પણ એ પંચાયતી હતા, રબારી સમાજમાં બહુ નામચીન હતા અને માતાજીના એટલા બધા સેવક હતા કે એ વખતના જૂના જમાનામાં કોઈ પણ કંઈ તકલીફ થતી તો કાળાબા ખાલી માથા હાથ મૂકતા તો પણ સાજા થઈ જતા હતા.
કળિયુગના જમાનામાં આવેલી એક વૈશ્વિક મહામારી એટલે કે કોરોના કાળ, આપણે સૌ તેનાથી વાકેફ છીએ. અને આ કોરોના કાળ એક એવો રહ્યો કે જેને તમામે તમામ, તમે કોઈ પણ માણસોને કહો, એમને આધ્યાત્મ તરફ વાળ્યા છે, આધ્યાત્મની સાચી ઓળખાણ આપી છે, પ્રભુ વિશેની સાચી ઓળખાણ આપી છે. એમાં તમે એમની ઈચ્છાઓની પૂર્તિ માટે કહી શકો છો કે તેમના પારિવારિક દાંપત્ય જીવનના સુખ માટે કહી શકો છો કે સમાજમાં લાગતા મેણાના વિશે કહી શકો છો. કોઈ પણ વસ્તુ હોય પણ એની સાથે સાથે તેની જોડે દૈવી શક્તિ જોડાયેલી છે.
ક્યાંથી આવો તમે?
હું આવું છું મોડાસાથી.
કેટલા વર્ષથી આવો છો?
હું આવું છું કમસે કમ 2017થી આવું છું. હું પહેલાં બોમ્બે હતો 2020 સુધી. વિહતમાની દયાથી બોમ્બેથી અહીંયા અમે સેટ થઈ ગયા છીએ અને ના ધાર્યું હોય ના વિચાર્યું એવું સારું માં વિહતે મારું કર્યું છે અને અમે મોડાસાથી આવીએ છીએ.
માતાજીના કેવા ચમત્કાર છે આમ?
માતાજીના તો બોલે એવા શબ્દો નથી મારી જોડે, શબ્દોમાં કહી શકું એવું નથી એમ. તમે મનમાં ધારો ને માં સાંભળી લે છે, બસ, બીજું કહીશું એનાથી આગળ શબ્દ નથી મારા માટે.
આપણે સૌ કોઈ જાણતા હોઈએ છીએ કે શ્રદ્ધાના કોઈ સીમાડા નથી હોતા, તો બસ એ જ રીતે અહીંયા માત્ર ગુજરાતમાંથી જ નહીં પણ રાજસ્થાનના પણ ઘણા બધા લોકો આવતા હોય છે અને હવે તો દેશ વિદેશ રહેવાવાળા પણ પોતાના પ્રશ્નો લઈને આવતા હોય છે. આજે 21 ડિસેમ્બરને રવિવાર, એટલે કે લાંબામાં લાંબી રાત અને ટૂંકામાં ટૂંકો દિવસ, એટલે કે સૂર્ય વહેલો આથમી જશે. અને હોપ તમે આ લાંબામાં લાંબી રાત અને ટૂંકામાં ટૂંકા દિવસનો અનુભવ કરશો. તો બસ આજના વિડીયોમાં બસ આટલું જ. મળી હવે કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી શ્યામ, જય સીતારામ.